સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે લક્ષ્મીરામ નામના બ્રાહ્મણ એ પોતાના મિત્ર પાસેથી ઉછીના ઘરેણાં ગીરવે મૂકી અને કેવી રીતે ડભાણ યજ્ઞમાં પહોંચ્યા અને ત્યારે મહારાજે શું કહ્યું. એક ગામ હતું રોહિશાળા. આ ગામમાં લક્ષ્મીરામ કરીને એક બ્રાહ્મણ શ્રીજી મહારાજના અનન્ય ભક્ત હતા. એમની વ્યવહારિક પરિસ્થિતિ બહુ સારી ન હતી, પણ શ્રીહરિ અને સંતોમાં ખૂબ ભાવ હતો. શ્રીજી મહારાજે જ્યારે ડભાણમાં બહુ મોટો યજ્ઞ કર્યો ત્યારે મહારાજે કંકોત્રીઓ લખી અને ગામો ગામ ભક્તોને આમંત્રણ આપેલું. તેથી લક્ષ્મીરામભાઈ પણ ડભાણ જવા તૈયાર થયા, પરંતુ પૈસાની સગવડ તો હતી નહીં. તેથી ગામમાં એમનો એક મિત્ર, એનું નામ હાજો ભરવાડ. લક્ષ્મીરામે એને કહ્યું કે હાજા, મારે ડભાણ યજ્ઞમાં જવું છે, તો તું મને કંઈક મદદ કરીશ? ત્યારે હાજો કહે કે મારી પાસે બીજું તો કંઈ નથી, પણ મારી ઘરવાળીના રૂપાના કડલા છે, તે કહે તો તને હું આપું. પછી લક્ષ્મીરામભાઈ એના મિત્ર હાજા પાસેથી રૂપાના કડલા લીધા અને તે ગામમાં આનંદજીભાઈ કોઠારી હતા, એમને ત્યાં ગીરવે મૂકી અને સાત રૂપિયા લીધા. પછી તેઓ ડભાણ યજ્ઞનો લાભ લેવા પહોંચી ગયા. આ બાજુ ડભાણમાં યજ્ઞ ચાલતો હતો. મહારાજ સભા ભરી અને બધા ભક્તોને વાતો કરી રહ્યા હતા. લક્ષ્મીરામભાઈ ત્યાં આવ્યા અને શ્રીજી મહારાજને દંડવત કરી અને પગે લાગ્યા ને સાત રૂપિયા લાવ્યા હતા તે બધા શ્રી હરિના ચરણમાં ભેટ તરીકે મૂકી દીધા. મહારાજે તે રૂપિયા હાથમાં લઈ અને ઉછાળ્યા અને બોલ્યા કે આ બ્રાહ્મણના નિર્ગુણ દ્રવ્ય આવ્યા,
તેથી ડભાણનો યજ્ઞ પૂરો થઈ રહ્યો. આમ મહારાજ તેમનો સમર્પણ ભાવ જોઈ અને ખૂબ રાજી થયા. પછી તો યજ્ઞની પૂર્ણાહુતિ થઈ અને ત્યાં સુધી લક્ષ્મીરામ ડભાણમાં રહ્યા. યજ્ઞ પૂરો થયો એટલે મહારાજની રજા લઈ તેમના ઘેર રોહિશાળ આવ્યા. ઘેર આવી અને લક્ષ્મીરામભાઈએ સૌ પ્રથમ આનંદજીભાઈ કોઠારીને ચાંદલો કર્યો, એટલે આનંદજીભાઈએ દક્ષિણા રૂપે એક રૂપિયો લક્ષ્મીરામભાઈને ભેટ આપ્યો. શ્રીજી મહારાજની પ્રેરણાથી લક્ષ્મીરામભાઈએ તે એક રૂપિયાના મરચાના બી લીધા અને તેનો મસાલો કરીને વેચ્યો. એમાંથી જે નફો થયો તેમાંથી વળી બીજો વેપાર કર્યો. એમ કરતા કરતા વેપાર ખૂબ વધતો ગયો. શ્રી હરિની કૃપાથી સાઠ હજાર રૂપિયાના આસામી થયા. પછી તો એમણે ગઢપુરમાં ગોપીનાથજી મહારાજની ઘણી સેવા કરી અને મહારાજનો રાજીપો પ્રાપ્ત કરેલો. લક્ષ્મીરામભાઈને કોઈ સંકલ્પ ન હતો કે હું મહારાજે ભેટ આપીશ એટલે મહારાજ મને વળતરમાં કંઈક આપશે. વળી એમને એ પણ વિચાર ન હતો કે હું કડલા ગીરવે મૂકીને પૈસા લાવ્યો છું અને બધા મહારાજને આપી દઈશ તો પછી હું શું કરીશ? બસ એમના અંતરમાં તો મહારાજને રાજી કરવાનો શુદ્ધ ભાવ હતો. એમના આ સમર્પણ ભાવથી જ મહારાજ રાજી રાજી થઈ ગયા અને ભગવાન જેના ઉપર રાજી થાય તેના કામ કેમ ન થાય? થાય જ. બસ જરૂર છે શ્રદ્ધા અને શુદ્ધ ભાવની. જય Swaminarayan.